જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે દિલ્હીના ફેમસ મટર કુલચા બનાવવાના છે. તેના માટે વટાણાને મેં સાતથી આઠ કલાક માટે પલાળીને મૂકી દીધા હતા. જો તમારે સવારે બનાવવા હોય તો રાત્રે પલાળી દેવાના, જો રાત્રે બનાવવા હોય તો સવારે પલાળી દેવાના. આ રીતે તેને આઠથી દસ કલાક માટે પલાળવાના હોય છે. તેને બાફા મૂકવાના છે. તેના માટે કુકર લઈ લીધું છે. કુકરમાં આપણે વટાણાને એડ કરી દઈશું. આ મટર કુલચામાં આપણે પાણી એડ કરવાનું છે. તેમાં આપણે ઇંચ કે અડધો ઇંચ જેટલું જ પાણી રાખવાનું છે. વટાણા અંદર એડ કરીએ પછી અડધા ઇંચ જેટલું જ પાણી રાખીશું અને મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર અને અડધી ચમચીથી પણ ઓછી હળદર લેવાની છે. આ વટાણાને એકદમ મેશ ના થાય એ રીતે બાફવાના છે, દાણો રહે એ રીતે ત્રણથી ચાર વિસલ કરી લઈશું. હવે કુલચા માટે લોટ બાફ બાંધવાનો છે. તેના માટે મેં એક વાટકી મેદાનો લોટ લીધો છે અને એક વાટકી મેં ઘઉંનો લોટ લીધો છે. હવે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું, દળેલી ખાંડ લઈ લેવાની છે એક ચમચી જેટલી અને ઘી ગરમ કરીને લઈ લીધું છે, એક ચમચી જેટલું ઘી લઈ લઈશું. હવે તમે બેકિંગ પાવડર અને બેકિંગ સોડા લેવો હોય તો તે પણ લઈ શકો છો, પણ હું આજે ઈનોથી જ બનાવી રહી છું કુલચા. તેના માટે અડધો પાઉચ મેં ઈનો લઈ લીધો છે અને દહીંને થોડું મેં ફેંટીને લઈ લીધું છે, અડધી કપ જેટલું મેં દહીં લીધું છે. પહેલાં સરસ મિક્સ કરી લઈશું અને પછી જરૂર પૂરતું આપણે પાણી એડ કરીને આપણે કુલચા માટેનો લોટ બાંધી લઈશું. મારી ચેનલમાં કુલચાની આ નવી રેસીપી છે. પનીર કુલચા પણ બનાવ્યા છે. થોડું થોડું પાણી એડ કરીને આપણે કુલચા માટેનો એકદમ સોફ્ટ લોટ બાંધી દીધો છે. જો આવો સોફ્ટ લોટ બાંધી દેવાનો છે. આ લોટને થોડો મસેડવાનો હોય છે. જો હજુ થોડો દાણેદાર લાગે છે એટલે હજુ એને એને મસળીશું. જેટલો તમે મસળશો એટલો આ લોટ ચીકણો થશે. આ રીતે પછાડી પછાડીને બાંધી દેવાનો છે એટલે તેથી ચીકણો થઈ જાય. સાતથી આઠ વાર એને આ રીતે પછાડવાનો એટલે સરસ ચીકણો થઈ જશે. હવે અડધા કલાક માટે તેને રેસ્ટ આલવાની, થોડું તેલ લગાવી લઈશું ને ઢાંકીને આપણે મૂકી દઈશું, જેથી અડધો કલાક સરસ સેટ થઈ જાય. જુઓ, હજુ આપણે થોડું એને રેસ્ટ આલીશું અને પછી ફરીથી તેને મસેડીશું. અડધો કલાક માટે તેને ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધી આપણી વટાણાની સીટી થઈ ગઈ છે, ચેક કરી લઈશું. જો બેથી ત્રણ જ વિસલમાં સરસ થઈ જાય છે. જો એકદમ દાણેદાર રાખવાનો છે, એવા જ વટાણાને આપણે બાફવાના છે. તેને એક બાઉલમાં લઈ લીધા છે. હવે દિલ્હી સ્ટાઇલ્સમાં બનતા મટર કુલચામાં વઘાર કરતા નથી, પણ આપણે આજે વઘાર એડ કરીને કુલચા બનાવીશું. તમે એમને પણ બનાવી શકો છો, પણ વઘાર એડ કરવાથી સરસ લાગે છે. આપણે એક ચમચી જેટલું મરચું લઈ લઈશું. પહેલાં મસાલો રેડી કરીશું અને શેકેલા જીરાનો પાવડર બનાવી દીધો છે. મટર કુલચામાં શેકેલા જીરાનો પાવડરનો ટેસ્ટ આવે છે એટલે બે ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર લઈ લઈશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈ લઈશું.
અને ચાટ મસાલો લઈ લઈશું. એક ચમચી જેટલો ચાટ મસાલો લેવાનો છે. બધા મસાલાને પહેલાં મિક્સ કરી લઈશું. મીઠું આપણે બાફતી વખતે જ એડ કરેલું છે, તો જરૂર લાગે તો આપણે એડ કરીશું, પણ આપણે ચાટ મસાલો લીધો છે એટલે મીઠાની જરૂર નહીં પડે. હવે એક પેન લઈ લઈશું, તેમાં બે ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે, હલકું ગરમ કરવાનું છે, એકદમ ગરમ નથી કરી દેવાનું. આપણે મસાલો રેડી કર્યો છે તે આપણે તેલમાં એડ કરી દઈશું. એક સેકન્ડ માટે તેને ગરમ કરી લેવાનું છે અને તરત જ આપણે બાફેલા મટર છે તેને એડ કરી દઈશું. હવે મીડિયમ આંચ ઉપર તેને સરસ મિક્સ કરી લઈશું. બહુ વાર એને તેને ચલાવવાનું નથી હોતું, હલકો વઘાર એડ થાય તેટલું જ એને ગરમ કરવાના હોય છે. દિલ્હીમાં ડાયરેક્ટ જ તમને મસાલા એડ કરીને બનાવીને આપે છે, પણ આપણે થોડો વઘાર એડ કરીને બનાવ્યા છે. થઈ ગયું છે. હવે તેને બહાર લઈ લઈશું. એક બાઉલમાં લઈ લીધા છે વટાણાને. જો હવે તેમાં બાકીના મસાલા કરીશું. તેમાં ડુંગળી, ટામેટું, લીલા મરચાં અને કોથમીર લીધી છે. પહેલાં આપણે ડુંગળી લઈ લઈશું, ટામેટાં લઈ લઈશું અને લીલા મરચાં લઈ લઈશું. ગ્રીન ચટણી લઈ લેવાની છે. દોઢ ચમચી જેટલી ગ્રીન ચટણી લીધી છે. તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછી કરી શકો છો. ખજૂર આમલીની ચટણી લઈ શકો છો. ખજૂર આમલીની ચટણી ન હોય તો તમે આમચૂર પાવડરની પણ ચટણી લઈ શકો છો. ચટણી એડ કરીને સરસ પહેલાં મિક્સ કરી લઈશું. ફરીથી આપણે તેમાં ચટણીની જરૂર પડે તો એડ કરવાની છે. ફરીથી આપણે ડુંગળી લઈ લઈશું, ટામેટાં લઈ લઈશું ઝીણા કટ કરેલા, ચટણીઓ લઈ લઈશું. જેટલી ચટણીઓ એડ કરશો એટલા જ આટલા મટર આપણા એકદમ ટેસ્ટી બનશે. ગ્રીન ચટણી લઈ લઈશું અને કોથમીરના પાનથી ગાર્નિશિંગ કરીશું અને આદુની સ્લાઇસ કરી છે તે એડ કરવાની છે. એકદમ ટેસ્ટી એવા. જો તમારે લીંબુનો રસ એડ કરવો હોય તો તમે આ સ્ટેજ ઉપર એડ કરી શકો છો, પણ આપણે ચટણી ખાટી જ લીધી છે. હવે કુલચાનો લોટ બાંધીને રેડી થઈ ગયો છે. અડધો કલાક રેસ્ટ આલ્યો તો એટલે સરસ ફૂલી જાય છે. હવે થોડો તેને મસળી લઈશું. ફરીથી થોડો તેલવાળો હાથ કરી દીધો છે. હવે ફરીથી આપણે તેને મસળી લેવાનો છે. હવે લુવા લઈ લઈશું આપણે. જે સાઈડનો તમારે કુલચો બનાવવો હોય તે સાઈડનો લુવો લઈ લેવાનો છે.
તેને વણી લેવાનો છે. તેને પાટલી પર લઈ લઈશું અને તેલવાળો વેલણ કરી લઈશું. આપણે લોટનો ઉપયોગ નથી કરવાનો, આપણે વણી જ લેવાનો છે તેલ લગાવીને જ. આ કુલચો ના બહુ પતલો અને ના બહુ જાડો એવો કુલચો બનાવવાનો છે. મીડિયમ થીક આપણો કુલચો બનાવવાનો છે. આ રીતે વણી લીધો છે. થોડા પાણી લગાવી લઈશું અને કોથમીરના પાન લઈ લઈશું. આ રીતે હાથેથી પ્રેસ કરી લઈશું, જેથી કોથમીરના પાન સરસ આપણા કુલચા પર એડ થઈ જાય. વેલણ મારી લઈશું એક બે. જો આ રીતે થિકનેસ જોઈ શકો, આવી રાખવાની છે. એક નોનસ્ટિક પેન મેં સરસ ગરમ કરી લીધું છે, એકદમ ગરમ કરી લેવાનું છે. હવે કુલચાની પાછળની સાઈડ પણ થોડું પાણી લગાવી લઈશું અને કુલચાને એડ કરી દઈશું. એડ કરી દીધો છે. હવે સાઈડની કિનારી પર થોડું પાણીનો છંટકાવ કરીશું અને તેને ઢાંકીને મૂકી દઈશું, એટલે એકદમ ફૂલો ફૂલો આપણો કુલચો બની જાય. ત્રણથી ચાર મિનિટ માટે જ. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. મીડિયમ આંચ ઉપર કરવાનું. જો નીચેથી શેકાઈ ગયો છે. હવે ઉપરની સાઈડ શેકવાનો છે. ઢાંકીને મૂકી દઈશું ફરીથી સાઈડ ચેન્જ કરીને. હવે આ રીતે પ્રેસ કરીને ચેક કરી લેવાનો છે. નીચેથી શેકાયો ના હોય તો ફરીથી તેને પલટાઈને આ રીતે પ્રેસ કરીને શેકી લેવાનો છે. હલકો બે સાઈડ શેકાઈ જાય પછી આપણે તેલના ટુવા દઈશું. તમારે બટર લેવું હોય તો બટર પણ લઈ શકો છો. બે સાઈડ સરસ તેલના ટુવા દઈ દઈશું. બે સાઈડ એકદમ ગોલ્ડન શેકી લેવાનો છે આ કુલચાને. જો એકદમ ગોલ્ડન કલર આવી ગયો છે અને એકદમ ફૂલો ફૂલો બને છે. થઈ ગયો છે. બીજો કુલચો પણ મેં વણી લીધો છે, તેને પણ આપણે શેકવા માટે મૂકી દઈશું. ફરીથી ઢાંકી દઈશું. એકદમ ફૂલો ફૂલો થઈ ગયો છે. હવે તેની સાઈડ ચેન્જ કરી લઈશું. તેને પણ બે સાઈડ પલટાઈને શેકી લેવાનો છે. હલકું પ્રેસ કરીશું. નીચેની સાઈડ શેકાય પછી તેને તેલના ટુવા દઈ દઈશું. એકદમ ફૂલો ફૂલો કેટલો સોફ્ટ છે જો. તેલ લગાવી લઈશું. તેલ લગાવી લીધો છે. જો એકદમ આપણો કુલચો બની ગયો છે ફૂલો ફૂલો. આ રીતે આપણે બધા કુલચા બનાવી દેવાના છે. બનીને રેડી થઈ ગયા છે ને સર્વ કરી દીધા છે. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે. તે દિલ્હીના ફેમસ મટર કુલચા તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફટાફટ બની જાય છે અને એકદમ ટેસ્ટી લાગે છે. અને જો તમને મારી આ દિલ્હી સ્ટાઇલ મટર કુલચાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી.